નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ બધાનું ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલમાં, જ્યાં આપ મેળવી રહ્યા છો સરકારી ભરતીઓ વિશેની માહિતી. તો ચાલો આજે આ વિડીયોમાં આપણે વાત કરીશું અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા તાજેતરમાં જાહેર થયેલ ભરતી વિશે. પણ વિડીયોમાં આગળ વધતા પહેલા આપ સહુ વ્યુઅર્સને વિનંતી છે કે અહીં જે લોકો વિડીયો જુએ છે એમાંથી એંસી ટકા લોકો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા, તો આપ સહુને વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, વિડીયોને લાઇક અને શેર કરો અને વિડીયો અંગે કોઈ સવાલ હોય તો કોમેન્ટ કરો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોમાં આગળ વધતા આપણે વાત કરીએ તો અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા વિવિધ પોસ્ટ્સ માટે ભરતીની જાહેરાત પ્રકાશિત કરી છે. લાયક ઉમેદવારોને સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લેવા અને આ વિવિધ પોસ્ટ માટે અરજી કરવાની સલાહ આપવામાં આવે છે. આ ઉપરાંત વિગતો જેમ કે વય મર્યાદા, શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા, અરજી ફી અને કેવી રીતે અરજી કરવી તે આ વિડીયોમાં આપેલ છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો અને સરકારી ભરતીઓ વિશેની લેટેસ્ટ અપડેટ્સ મેળવવા માટે ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલને જોતા રહો. અમદાવાદ મહાનગરપાલિકા ભરતી બે હજાર ચોવીસ મહત્વની માહિતી. પોસ્ટનું નામ એએનએમ, ફક્ત સ્ત્રીઓ માટે. શૈક્ષણિક લાયકાત એક, ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલ દ્વારા માન્ય કરેલ સંસ્થામાંથી એએનએમ કે પછી એફએચડબલ્યુ કરેલ હોવું જોઈએ. બે, ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન થયેલ હોવું જરૂરી છે. ત્રણ, ધોરણ બાર અથવા બારમાં કોમ્પ્યુટર વિષય હોય અથવા બેઝિક કોમ્પ્યુટર સર્ટિફિકેટ હોવ તેઓને અગ્રતા આપવામાં આવશે. અનુભવ: સરકારી સંસ્થા અમદાવાદ મહાનગરપાલિકા, અર્બન હેલ્થ સોસાયટી અમદાવાદમાં કામગીરીનો અનુભવ ધરાવનાર અરજદારને અગ્રતા આપવામાં આવશે. માસિક પગાર રૂપિયા પંદર હજાર ફિક્સ પગાર દર મહિને. મહત્વની તારીખ: અરજી કરવાની શરૂઆતની તારીખ બાર જૂન બે હજાર ચોવીસ, અરજી કરવાની અંતિમ તારીખ એકવીસ જૂન બે હજાર ચોવીસ. મહત્વની લિંક્સ: વધુ માહિતી માટે અહીં આપેલ લિંક જે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલ છે તેના પર ક્લિક કરીને ભરતીની સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લો. અમદાવાદ મહાનગરપાલિકા ભરતી બે હજાર ચોવીસ મહત્વની માહિતી. અરજી કરવાની રીત ઓનલાઈન, ઓનલાઈન અરજી કરવાની લિંક અહીં વિડીયોમાં દર્શાવ્યા પ્રમાણે. પસંદગી પ્રક્રિયા લેખિત પરીક્ષા અથવા ઇન્ટરવ્યૂ મારફતે. અરજી ફી, અરજી ફી અંગે કોઈ માહિતી આપવામાં આવી નથી. આથી વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લો. વિડીયોને અંત સુધી જોવા ધન્યવાદ મિત્રો. વિડીયો અંગે કોઈપણ સવાલ હોય તો અમને કોમેન્ટમાં જણાવો અને સરકારી ભરતીઓ વિશેની રસપ્રદ માહિતી મેળવવા જોતા રહો ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલ.